Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
અહીંયા આજે હું લઈને આવી છું ગણપતિ બાપ્પા માટેનું ટ્રેડિશનલ મીઠાઈ, એ છે ઉકડીચે મોદક. અહીંયા ઉકડીચે મોદક પરફેક્ટ તમે કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. તો આને કેવી રીતે કરશો એ હવે જોઈ લઈએ. તો એની માટે મેં અહીંયા એક નાનું નારિયેલ આવે છે એ લેવાનું છે. અહીંયા તમારે ફ્રેશ નારિયેલ લેવાનું, એના ઉપરની જે છાલ હોય છે એ તમારે કાઢી દેવાની. મેં અહીંયા અડધી છાલ કાઢી દીધી છે ને અડધાની રવા દીધી છે. હવે આપણે આ બધું નારિયેલને એક વખત પાણીથી ધોઈ લેવાનું, પછી આ રીતે તમારે છીણીની મદદથી છીણીને રેડી કરવાનું છે. તમારે જો છીણવું ના હોય તો મિક્સરમાં તમે અધકચરું ક્રશ કરીને બી લઈ શકો છો, પણ એટલું ખાસ ધ્યાન રાખવાનું કે નારિયેલમાંથી દૂધનો ભાગ જે હોય એ નીકળવો ન જોઈએ. આ રીતે બધું છીણાઈ જાય, તમે જોઈ શકો છો કે આપણું નારિયેલ એકદમ પરફેક્ટ અને મોટા એકદમ છીણાયા છે. પછી આપણે આ નારિયેલને કોઈ બી વાટકી કે આવા કપ હોય તો એનાથી તમારે મેજર કરી લેવાનું છે. અહીંયા મારું 1 કપ જેટલું નારિયેલ થાય છે, તો તમે આગળ જતાં તમને માપમાં બી ખબર પડશે. તો આવી રીતે નારિયેલનું કપ 1 કપ થાય પછી એક પેનમાં ગેસ ચાલુ કરીને તમારે 1થી 2 ચમચી જેવું ઘી લઈ લેવાનું છે. ઘી હલકું ગરમ થાય એટલે આપણે 1 કપ જેવું નારિયેલનું છીણ છે એ બધું જ આમાં એડ કરી દઈશું અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે શેકીને રેડી કરી લેવાનું છે, જેથી અંદરનું મોઇશ્ચર હશે એ થોડું ડ્રાય થઈ જશે. આ રીતનું તમારું ડ્રાય થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એની અંદર આપણે અડધો કપ જેટલો ગોળ લેશું. અહીંયા ગોળ મેં છીણીને જ ઉપયોગ કર્યો છે. તમારે જો છીણી ન લેવો હોય તો ઝીણો સમારીને લઈ શકો છો, પણ ગોળ અહીંયા એકદમ મેલ્ટ કરીને તમારે ઉપયોગ નથી કરવાનો, નહીં તો તમને માપમાં ખબર નહીં પડે. તમે જો ગળપણ વધારે પસંદ કરતા હોય તો અડધો કપની જગ્યાએ તમે 1 કપ જેટલો બી લઈ શકો છો. હવે આપણે આ બધા જ ગોળને સ્લો ગેસની ફ્લેમ ઉપર મેલ્ટ કરવાનું છે, પણ એટલું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળમાંથી બહુ પાણી છૂટવું ન જોઈએ. એકદમ જ ગોળ પીગળ્યા પછી બી તમારું આ જે આપણે સ્ટફિંગ બનાવીએ છીએ મોદકનું એ એકદમ જ જ્યુસી બનીને રેડી થવું જોઈએ. આ રીતનું તમારું બનીને રેડી થવું જોઈએ. જો કદાચ તમારું ગોળમાંથી પાણી બહુ છૂટે અને થોડું મિશ્રણ તમને ઢીલું લાગે તો બીજું 2-4 ચમચી જેવું તમારે ખોપરાનું છીણ એડ કરી દેવાનું. હવે આની અંદર આપણે કાજુ બદામ અને પિસ્તાના રફલી ટુકડા એડ કરીશું, જે ઝીણા સમારેલા છે, અને 1 ચમચી જેવું એલચી જાયફળનો પાવડર એડ કરીશું. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે તમારું અહીંયા મિશ્રણ ઢીલું ના હોવું જોઈએ. આ રીતનું શેકીને તમારે 5થી 6 મિનિટ જેવું થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને એક વાસણમાં કાઢીને રૂમ ટેમ્પરેચર ઉપર આપણે ઠંડુ થવા દઈશું. અહીંયા ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે મોદકનું બહારનું પડ બનાવીને રેડી કરી લઈએ. તો ગેસ ચાલુ કરીને આપણે એક પેન મૂકી દઈશું. એની અંદર આપણે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા પાણી એડ કર્યા પછી તમારે આની અંદર 1 ચમચી જેવું ચોખ્ખું ઘી લેવાનું છે. ઘી એડ થઈ જાય પછી પિંચ ઓફ જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. બહારના પડમાં જો થોડુંક મીઠું હશે તો તમને ખાવાની મજા આવશે. હવે અહીંયા પાણી અને અંદર ઘી મીઠું મિક્સ કરી દેવાનું અને હવે આને ઉકળવા દઈશું. અહીંયા ઉકળે છે ત્યાં સુધી આપણે લોટને જોઈ લઈએ. અહીંયા મેં 1 કપ જેવો ચોખાનો લોટ લીધેલો છે. અહીંયા મેં જે નોર્મલ બજારમાં મળે છે, ચક્કીનો આપણે દળાવીએ છીએ ઘઉં, ત્યાં મળે છે ચક્કીમાંથી, એ જ મેં ચોખાનો લોટ લીધેલો છે. પણ તમારે ત્યાં જો આંબા મોર ચોખા મળતા હોય તો તમે એનો ઉપયોગ કરીને ચોખાનો લોટ બનાવજો. એના આંબા મોરના ચોખાના મોદકનો એકદમ પરફેક્ટ બને છે અને એકદમ સરસ બને છે. પણ ઘણી જગ્યાએ આંબા મોરના ચોખા નથી મળતા, તો આપણે નોર્મલ જે ચોખાનો લોટ બજારમાં મળે છે એ આપણે અહીંયા ઉપયોગમાં કર્યો છે. હવે આપણે આ બધો ચોખાનો લોટ પાણી ઉકળે એટલે એની અંદર આપણે એડ કરવાનો છે. તો અહીંયા આપણું પાણી સરસ એવું ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ સ્લો કરીને તમારે ધીરે ધીરે ચોખાનો લોટ એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. અહીંયા ચોખાનો લોટ સરખી રીતે મિક્સ થવું જરૂરી છે. જરા બી અહીંયા કાચો લોટ ના હોવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમારું જો 2 વાટકી ચોખા હોય તો 2 વાટકી જેટલું પાણી લેવાનું. અહીંયા મારું 1 કપ જેવું ચોખાનો લોટ હતો તો મેં 1 કપ જેવું પાણી લીધું છે. આ એનું પરફેક્ટ માપ છે અને આ રીતનું થોડું સ્મૂથ થઈ જશે એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને ઢાંકીને આપણે 5થી 7 મિનિટ માટે ઠંડુ થવા દઈશું અને અંદર સીજવા દઈશું. 7 મિનિટ જેવું થાય પછી ખોલીને તમે જોશો તો હલકું ગરમ હશે, તમે હાથ લગાવી શકો એટલું ગરમ હશે. અને આ રીતે એક વખત થોડું આપણે મિક્સ કરી લેવાનું. પછી એક મોટું વાસણ લેવાનું, એની અંદર 1 ચમચી જેવું ઘી એડ કરીશું. ઘીને થોડું આવી રીતના સ્પ્રેડ કરી દેવાનું. પછી જે આપણે લોટ બાફીને રાખ્યો હતો એ બધો જ આપણે પરાતમાં લઈ લેવાનો છે અને આ રીતે તમારે મેશ કરતું જવાનું અને મસળતા જવાનું અને મિક્સ કરવાનું છે. આ રીતે બધું મિક્સ થઈ જાય તો હજી અહીંયા આપણો લોટ થોડો ડ્રાય છે, તો ઉપરથી આપણે 1 ચમચી જેવું પાણી એડ કરીને મસળવાનું છે. અહીંયા જેટલો તમે ચોખાના લોટને મસળશો અને સ્મૂથ બનાવશો એટલો તમારું જે મોદક હશે એ પરફેક્ટ બનશે, નહીંતર તમારું મોદક ફાટી જશે. આ રીતે તમારે જે આપણી હાથની હથેળી છે એનાથી તમારે આવી રીતે એક એક ચમચી જેટલું પાણી જરૂર લાગે તો એડ કરવાનું ને આ રીતે તમારે મસળવાનું રહેશે. આ લોટને તમારે ત્યાં સુધી મસળવાનું છે જ્યાં સુધી આ લોટ આ રીતનો તમારો એકદમ જ સ્મૂથ ના બની જાય અને શાઇનિંગવાળો ના બને ત્યાં સુધી તમારે મસળવું ખૂબ જરૂરી છે. તમે અહીંયા મસળશો નહીં બરાબર તો તમારા મોદક સારા નહીં બને. આ રીતે થઈ જાય પછી કોઈ બી ભીનું કપડું તમારે 1થી 2 મિનિટ માટે આ રીતે રવા દેવાનું. 2 મિનિટ પછી તમે કપડું આવી રીતે લઈ લેવાનું અને બે પાર્ટમાં તમારે કરી લેવાનું. બે પાર્ટમાં એક પાર્ટ લોટના ઉપર તમારે આ રીતે ભીનું કપડું રાખવાનું અને બીજો લોટ આપણે આ રીતે હાથેથી થોડું મસળી લેવાનું અને જેટલી સાઇઝના તમારે મોદક બનાવવાના છે એટલી સાઇઝના તમારે બોલ્સ વાળીને રેડી કરી લેવાના છે. અહીંયા બીજો લોટ તમારે ઢાંકીને જ રાખવાનો, નહીંતર એ ડ્રાય જલ્દી થઈ જશે. પછી આ રીતનું તમારું બોલ્સ વાળવાના અને જે રીતે આપણે વાટકીનો શેપ આપીએ છીએ એ રીતે તમારે વાટકીનો શેપ આપવાનો. જો હાથમાં ચીપકે તો પાણીવાળો હાથ કરીને કરવાનું. પછી આ રીતની તમારે કટોરી અને આજુબાજુથી ડિઝાઇન પડે એ રીતે કરવાનું. અને જે સ્ટફિંગ આપણું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો આની અંદર એક ચમચી જેવું આપણે મૂકી દઈશું વચમાં અને હલકા હાથે ફરાવતું જવાનું અને બધું આ રીતે તમારે ભેગું કરવાનું, જેથી એની જે કલીઓ છે એ બીખરી ન જાય અને ડિઝાઇન તમારી આ રીતની બનીને રેડી થઈ જાય. તમને જે શેપમાં મોદક આવડતા હોય હાથેથી તમે એ શેપ આપી શકો છો. મને આ રીતનું આવડે છે એટલે હું આ રીતનું કરું છું, પણ હાથેથી કરતાં બહુ સમય લાગશે તો હું અહીંયા બીજા મોદક હું મોલ્ડથી બનાવવાની છું. મોલ્ડથી જે બજારમાં મોલ્ડ મળે છે મોદકના એ મેં અહીંયા લઈ લીધું છે. એને થોડું ઘીથી મેં ગ્રીસ કરી લીધું છે. પછી મોલ્ડને આ રીતે બંધ કરી દઈશું અને થોડોક લોટને આ રીતે લઈ લઈશું. પછી પાણીવાળો હાથ કરીને તમારે લોટને મોલ્ડ સાથે તમારે દબાવી દેવાનું છે. પછી વચ્ચે આ રીતે તમારે સ્ટફિંગ ભરી દેવાનું અને સ્ટફિંગને બી થોડું અંદર સુધી તમારે દબાવી દેવાનું. પછી થોડોક લોટ આપણે આવી રીતે ઉપર લેશું અને ઉપરથી એને સીલ કરી દઈશું અને વધારાનો લોટ હશે એ બધું તમારે કાઢી દેવાનું. આ રીતનું સરસ તમારું સીલ થઈ જાય પછી મોદકનું જે મોલ્ડ છે એ ખોલીને આપણે આ રીતે ધીરેથી હાથમાં મોદકને બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે મોદકના જે મોલ્ડ હોય છે એનાથી આ જલ્દી બની જશે અને તમને સમય બી નહીં લાગે. તો આપણે મોલ્ડથી બધા જ બનાવીને રેડી કરી લેશું. અહીંયા મેં થોડાક બધા જ મોલ્ડથી બનાવેલા છે અને થોડાક હાથેથી બી બનાવેલા છે. તમને જેનાથી ફાવે તમે એનાથી આ તમે મોદક બનાવી શકો છો. હવે આને સ્ટીમ કરવા માટે આપણે કાણાવાળી પ્લેટ લઈ લઈશું. એની ઉપર આપણે એક મલમલનું કપડું મૂકી દઈશું. તમારી પાસે જો કેળાના પાન તમારે ત્યાં મળતા હોય તો તમે પાનનો બી ઉપયોગ કરી શકો છો. તો મલમલનું કપડું મૂક્યા પછી આપણે બધા જ મોદકને આ રીતે ગોઠવી દઈશું અને ઉપર થોડું કેસરવાળું દૂધ અને કેસરના તારને આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તમારી પાસે જો કેસર ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ કેસરથી આ મોદક તમને દેખાવમાં બી ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આ થાળીને સ્ટીમરમાં મૂકી દઈશું અને થોડુંક ઉપર આપણે પાણી છાંટી દેવાનું છે, એક ચમચી જેવું, અને ઢાંકણું ઢાંકીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 12 મિનિટ જેવું સ્ટીમ થવા દઈશું. 12એક મિનિટ જેવું થાય પછી આપણે ખોલીને જોશું તો તમે જોઈ શકો છો મોદક આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે અને થોડીક સાઇઝમાં મોટા બી થઈ ગયા છે. હવે આ પ્લેટને આપણે બહાર કાઢી દઈશું અને તમે જોઈ શકો છો કે આપણા મોદક સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે બધા મોદકને એક પ્લેટમાં લઈ લઈશું અને આ મોદક તમારા જો પરફેક્ટ લોટ તમારો અહીંયા મસળેલો હશે તો તમારા અહીંયા મોદક એક બી તમારા ફાટશે નહીં. જો લોટ તમારો બરાબર નહીં હોય તો તમારે અહીંયા મોદક સ્ટીમ થશે પણ ફાટી જશે. તો હું તમને અહીંયા એક ઉકડીચે મોદક તમને હું તોડીને બતાવું કે કેવા બન્યા છે. તમે જોઈ શકો છો કે આપણો જે ચોખાનો લોટ છે સરસ એવો ચડી ગયો છે અને જે અંદરનું સ્ટફિંગ છે એ પણ એકદમ જ્યુસી અને એકદમ સરસ રીતે અંદર સ્ટીમ થઈ ગયું છે. તો આ રીતે તમે ઉકડીચે મોદક બનાવજો. મેં તમને પહેલાં બી કીધું કે લોટ તમારો જો અહીંયા પરફેક્ટ હશે તો તમારે અહીંયા ઉકડીચે મોદક એકદમ પરફેક્ટ બનશે અને જે અંદરનું જે એનું સ્ટફિંગ છે એકદમ જ્યુસી હોવું જોઈએ તો તમારે અહીંયા ઉકડીચે મોદક તમને ખાવાની મજા આવશે અને આ ઉકડીચે મોદક તમને ગરમ ગરમ જ ખાવાની મજા આવશે. તો તમે આ રીતે જરૂરથી એકવાર બનાવજો. બાપ્પા બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો. Thank you for watching.